શરૂઆત કરીશું. અમદાવાદ મનપાની માલિકીના પ્લોટમાં ભાજપના જ કાર્યકર્તા અને હોદ્દેદાર કોર્પોરેશનના પ્લોટ સામાન્ય ભાડા પર મેળવી અને ગેરકાયદેસર બાંધકામ કરી સ્ટોલ ભાડે આપી રહ્યા હોવાનું સામે આવતાની સાથે જ પ્લોટ ફાળવણી કોર્પોરેશન દ્વારા રદ કરવામાં આવી છે. એસજી હાઈવે પર ગોતા બ્રિજ નજીક આવેલા કોર્પોરેશનના ટીપી બત્રીસના એફપી છાસઠના વિશાળ પ્લોટમાં ગેરકાયદેસર રીતે લોખંડની એંગલો ઊભી કરી અને સ્ટોલ બનાવવાની અને તેને ભાડે આપવા માટે જાહેરાત કરવામાં આવી છે, જેમાં ભાજપના યુવા હોદ્દેદાર કેયુરસિંહ ચાવડા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં ગૃહ ઉદ્યોગના હેતુથી પ્લોટ નજીવા ભાવે ઠરાવ કરી લીધો હતો અને પરંતુ મંજૂરી મળતાની સાથે જ અહીં ઈંટ મૂકી અને એંગલો ઊભી કરી દેવામાં આવી અને જાહેરાત પણ કરી દેવામાં આવી હતી કે કાપડ અને ખાણીપીણી માટે સ્ટોલ ભાડે મળશે. આ પ્રકારની હેતુ સિવાયની કામગીરી કરતા તંત્ર દ્વારા પ્લોટ ફાળવણી રદ કરવામાં આવી.
ઠરાવ સ્પષ્ટ કરવામાં આવે છે કે સિઝનલ ધંધા માટે જ્યારે આપણે પ્લોટ આપેલો હોય તો એના હેતુ પર્પસ પ્રમાણે જ કામ કરવાનું હોય, પરંતુ જો કોઈ પણ લેનાર પ્લોટ ધારક લીઝ લીધા પછી જો એનો દુરુપયોગ અથવા તો હેતુ ચેન્જ કરે તો તરત જ એને આપણે વાત કરીએ કે આપેલો જે પ્લોટ છે એને કેન્સલ કરવામાં આવે છે. આ મીડિયાના માધ્યમથી જ્યારે જાણકારી મળી ત્યારે તરત જ આ પ્લોટ એનો જો હેતુ ચેન્જ દેખાઈ રહ્યો છે તો તરત જ એને આદેશથી, તાકીદથી એનો આપણે કેન્સલ કરવાની સૂચના પણ આપવામાં આવી છે.